આજ ખવાર જોય ઘટે તેથી માળ વાળીનું ફૂટી ગયું હોય.
મામા યહો
હે આ ખવાર ગયો, હું ડંગરાની દેવ એવું ભાગતી જાઉં છું, જો ખાધે ખોટું કરવા દવા જગ્યા ઉપર તો માળ વાળી મટી જાવ.
યહો માં
ભલા માણસ મને ઓળખનારો નતો મળતો. હે ભલા માણસ, જો હવળું હવળું ન રખાવું માળ વાળી મટી જાવ. હે ભલા માણસ, એવું ભાગું છું કે દેવા વાળી દેવ સો માં લેવાના એવા નો.
યહો
હે
મામા
ભલા માણસ, હું જાવ ને દઈને આવું હોય, મારે લેવાનો એવા નો. હે હા, હે એવું ભાગતી જાઉં છું ભલામણ કે એક નહીં તમારે 51 નું એલાન કરી દેવાની છૂટી.
યહો
માવતર વગરની દીકરીઓ એક નહીં 551 કરી દેવાની છૂટી. ઘટક માળ હોય મટી જાવ. હે જગત એમ કરતી હતી કે રમવાની રીત છે.
યહો
ભલામણ આ એલાન કરી દીધો તો ઘટવા દઉં ઘાટી મટી જાવ.
મામા
તાવડા કેમ જિલ્લાની હું કહું, હું હત્યા ભુવાની ગાળ નાખી.
યહો.
એ ઉકળતા પાવા પીજે, ઉકળતા તાવા પીલે, મારા હતું ભુવા મારી મેલડી ના તાવા પીલે. મારી મેલડી મારી નિર્ધનિયાનું નાણું મટતી નહીં, મારો ખૂટાનો ખજાનો મટતી નહીં, મારી માળવાળી. મારી કોણ હાંભરે મારા બાપ ગજરુ બાપુની મેલડી શિવાય રાખની રાવું કોણ હાંભરે? મન મેલડી લે, મન માળવાળી લે, મન દુખિયો ટપોરો કરાય લઈ, મન માળવાળી લે કરાય લઈ. ગુણ વિરાસે મ્યાલડી ગુણ સમય બન્યો છે અને માયાજની વિના બોલતી હોય, મારી ઝહલાની મ્યાલડી આપણો સમય બોલતો હોય. જુગ જશે જુગમાં મારી માળવાળી તારું વેણ જયું નથી ને જાય નહીં. આવો આવો મારી વાગરી કરે પોચું લેનારી અડકે તો સોટી પડે, એ તો મારી ગજરુ બાપુની મ્યાલડી તારો કોમો હોય. આવજે આવજે એ મારી કોયડે રામ રચનારી મારી માળના ઝંડાની મ્યાલડી આવો રે. મલી તો લાલુ ઓશારો ન મલી, ઓગળી મુસારો ન મલી હોય, અને મલી તો ગજરુ બાપુ જેવા મરદ ન મલી હોય. આવો આવો મારી હતું ભુવાના માવતરના કરમલો ભાની મારી જહલાની વો ઝેરીલી નાગણી આવો. આવજે એ આવજે મારું માળના ઝંડાનું દેવદંગ જનાવર આવો રે. તારા ધમર ડાકલા વાગા, તારા પિતળિયા પાવા વાગા, મારી માળવાળી મેલડી આવ્યા, એ મારી હતું ભુવાની મેલડી આવ્યા. અવતાર મેં કોઈડા હોમું નજર કરી હોય, કોક ગરીબ દીકરીને મેણું પડ્યું હોય, નથી તારા બાપનું હાલેલું, નથી તારા ભાઈનું હાલેલું, જગતમાં તારું કોઈ ધણી નહીં થાય. અને એ વેરાએ મારી હતિયારી મેલડી હામું નજર કરી જાય. આખે આખે જીનો ડોક્ટર છૂટી પડે, જીનો જજ જામીન છૂટી પડે, નહીં હાલે કોઈ દેહ મેં દીકરો હાલનારું નહીં મળે. તેદાળ મારી જહલાની મારી ગજરુ બાપુની મેલડીનો કદાચ ભેટો થઈ જાય અણ દેહ મેં જગત વાજીઓ મેળો મારતી હોય, અણ 9 મહિના થાય, અણ આખે મેળું ભાંગી ના નાખું તો મારું માળની મેહડીનું વેણ હોય. બાપો બાપો.